ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું રેડી થઈ ગઈ છું, ચાલો નાસ્તો કરવા.
નાસ્તો.
નાસ્તામાં દૂધ પીધું ખાલી, બીજું તો કાંઈ છે નહીં. દૂધ તો પી લીધું. તારે
તને નથી ભાવતું એટલે ભાખરી આખી ખાઈ જતી.
આ તો મને ભાખરી નો ભાવે.
તારે શું ખાવું?
તો મને નથી ભાવતી ભાખરી રોટલી.
મને રોટલી ભાવે.
તો રોટલી બનાવી તાર પપ્પા હાટુ.
પપ્પા ખાઈ ગયા.
તો મેં તને કીધું તું ખાવું, કોને ખાવી છે રોટલી? પૂછ્યું નહોતું? તો કોઈ તમે આ પાડી ને એટલે હું ખાઈ ગયો. હા હા,
પપ્પા, દુખે છે.
આખું દુખે, હુઈ જા ઘડીક 5 મિનિટ. ક્યાં બધે મને
આ એક
નજીક લાવી દો આંખમાં, ક્યાં દેખાય? એટલે હા, એ મારા દીકરાને આંધળી થઈ છે એટલે. હે, એટલે સૂતો તો ફોન તો કેમ જોતો હતો?
ફોન કેમ
એવું છે,
ફોન જોતી હતી, મમ્મી આવે છે.
એવું છે.
સાચું નથી થતું સ્કૂલનું.
લેસન
નથી. પપ્પા, ઊંઘ આવે.
શું છે? અટણ કેવો મસ્ત મસ્ત આમ હુતી હતી ને હવે તો આમ થવા માંડ્યું બધું. બહુ દુખે છે મારો દીકરો?
લે, દુખતું તો હોય ને.
એવું છે.
પપ્પા, નાના છોકરા પંખા કેમ થાય?
હમ. એવું જ હોય, છોકરાને કેવી મજા આવે, મસ્ત હુતા હોય કેવા શાંતિ.
કેવું સારું, નાના છોકરાને, નાનું બાળને શું આખો દી સુતું રહેવાનું, ભણવાનું. મારે આ વખતે તો પહેલો નંબર લાવો છે, લાવો છે, લાવો છે.
બોલો. હા, એવું છે, તો સારું લે, નંબર પેલો લાવે.
તો બધાને પાછળ પડી દેવા છે. આ પરીક્ષામાં મારે પહેલો નંબર લાવો છે. મને લાવો નથી દેતા ને આપણે આ ઓલા બધા પાસે ભૂર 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 કરી દે, ભૂર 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 કરી દે.
હા. હમ.
પપ્પા, ઓય, આજે ભાખરી છે મને.
હમ. હું ભાખરીને ચા.
અથાણું વાક્ય અથાણું.
હમ.
પપ્પા,
હમ.
ફ્રેન્ડ્સ, તમને ખબર છે મને ટ્રોફી મળી છે? એ તો ખબર છે આપણે.
હમ, એ તો ખબર જ છે બધાય.
ત્રીજો નંબર એમ કે પેલામાં છે ને, મારા સ્કૂલમાં નંબર નતો, અમે 12 દીની રજા પડી હતી.
હમ.
પપ્પાના બાવ થઈ ગયા હતા ને એટલે.
હમ, એટલે નતો, નકર ના આવી જાત, પેલા નંબર આવી જાત.
ફ્રેન્ડ, તમને ઢોકળી આમ ગાડી લાગે, હું કેવી હાથ ઢોકળી દીધી છે. પપ્પા, જોક આપણે સામેવાળાની શાંતિ છે ને, એ જોકથી કંઈક થાય ઢોકળી.
હા. હમ હમ
આપણે ટીવીમાં ઢોકળીનું ઓલું એની ઢોકળીનું કંઈક ખગા થાય, દોસ્તારને એવું થાય ને ઢોકળીનું, હે તો એ હલ્દી લગાવવા ગયા હતા ને તો ફોટો પાડ્યો હતો ને એમાં કોણ આવ્યું હતું કહું છે ને, હિના આંટી, પછી વસુ કાકા, પછી નીતા આંટી, શૈલેષ કાકા.
હમ હમ બધા આવ્યા ત્યાં.
હલ્દી વાળા.
કાંઈ નહીં, હાલો. તો પછી શું થયું? મારે આવી ગયું મોનિટર.
ના, આજે મારા મેડમ આજે સોમવારે બનાવવાના છે બધા.
હા, સોમવારે બનાવવાનું. પછી કોનો વારો છે આ વખતે?
શું ખબર, સ્ટાર સ્ટુડન્ટ નથી બની, મોનિટર બની.
હે,
સ્ટાર સ્ટુડન્ટ નથી બની, મોનિટર બની ગઈ.
મોનિટર બની ગઈ તો સારું લે. તમારી એક્ઝામ
અત્યારે
કઈ ચાલુ થઈ?
સોમવારે.
આવે સોમવાર. દરરોજ પછી એક્ઝામ દેવાની
શનિવાર લગી ના, ચોથા મહિનો, જો પાંચમા મહિનાની 1 તારીખે વેકેશન.
તો? પાંચમા મહિનાની
1 તારીખે વેકેશન.
વેકેશન પડવાનું છે, કહી દીધું.
હા, તે દી વેકેશન, તારે સ્કૂલે નહીં જવાનું.
હા, તો કહી દીધું સર વેકેશન પડવાનું એમ કહી દીધું.
ના, હવે ચોથા મહિનામાં, ચોથો મહિનો આખો પરીક્ષાનો છે. પાંચમા મહિનામાં પહેલી તારીખે પરીક્ષા.
પરીક્ષામાં શું કરવાનું આ વખતે?
આ વખતે પહેલો નંબર ના આવતો, નથી આવતો.
મહેનત કરવી પડે ને તો આવે ને, એમનું કંઈ આવે? ઓલું ક્યાં પડ્યું દૂધ?
શેનું દૂધ?
આવ્યો તો દઈ ગયો, અમે મૂકી દીધું તો આગળ આવ્યું તો તું શું કરવા ગઈ?
કાંઈ નહીં.
એ રહી.
પપ્પા, ઓય, તમને હું કહેતી હતી,
હમ શું કરે?
તમને હું કહેતી હતી પપ્પા, આપણે વાલી મીટિંગમાં ગયા હતા હે, ત્યારે મેડમ આપણે ઓલા તમને હતા એ ક્લાસ મેડમ લાગ્યા હતા કે ઓલા મેડમ?
હમ હમ એ તો તું કહેતી હતી ને કોમ્પ્યુટરના મેડમ હતા.
એટલે તમને એમ નહીં, તમે કીધું નતું એમ પેલા તમને કયા લાગ્યો હતો?
મને તો મેં જોયા નતા, તે કીધ કહી દીધું તાર મને, એટલે મેં કેમ ખબર પડે? એટલે મને પાસે ખબર પડી ગઈ.
કોણ પણ
મેં કીધું કોમ્પ્યુટર મેડમ.
એમ નહીં, એમ નહીં, પણ એમ નહીં, તમે તો મેં કહી દીધું છે કોમ્પ્યુટરના મેડમ છે, તો તમને કોમ્પ્યુટરના લાગતા હતા કે ક્લાસ મેડમ?
તો તો કેમ? તો કોમ્પ્યુટરના મેડમ લાગે ને.
એ યાર, તું
ક્લાસ મેડમ થોડા, કોમ્પ્યુટર મેડમ ક્લાસ મેડમ થોડા થઈ જાય.
કેવા છે?
હા,
પપ્પા, તમે દાડો મૂવી કેમ જોવો?
શું કરો?
મૂવી કેમ જોવો?
મૂવી ગમે મને તો મૂવી જોવું ન પડે.
તમને નવું કેમ મૂવી જોવો?
નવા આવ્યો તો નવા, જૂના મૂવી મને ન ગમે. બસ જૂના એકવાર જોયું હોય થોડું ગમે, પછી નવા મૂવી જોવાના હોય ને મારો દીકરો.
પપ્પા, આપણે મૂવી જોવા ગયા હતા એમાં સૌથી વધારે તમને કયું મૂવી ગમ્યું?
મને છે ને આપણે કેવું જોયું હતું છેલ્લે?
જોઈએ આપણે છેલ્લે છે ને જવાન જોયું હતું.
હા હા, જવાન બહુ મસ્ત છે.
મને ઈ જ ગમ્યું, મને ઈ જ ગમે.
હા
જેલર જે મને એમ છે જેલર બહુ, જેલર બધા કરતા મૂવી સારું છે, પણ છેલ્લે છેલ્લે જવાન જોવા ગયા ને જવાન એનાથી યાદ નીકળ્યું.
હા, જેલર એ સારું મસ્ત, જેલર કેવું મસ્ત.
જેલર એ સારું છે. પપ્પા, એક વસ્તુ આપણે નામમાં બદલાડી છે.
હા. હમ.
હું કહું કહું છે ને, જેલરમાં આપણે જવાન જોયું હતું, એમાં નકરું જેલમાં છોકરો પૂરી લીધા હતી, નકરું ઈ જ બતાવતા તે તેનું નામ જેલર રાખ્યું એટલે જે લ ર લ જેલ આવ્યું, એનું નામ જેલર રાખ્યું હોય તો, અને ઓલું આપણે જોયું હતું જેલર, એનું નામ જવાન રાખ્યું હોય તો?
હમ. હા, એ આપણે થોડો હાલે મત એમાં કઈ. હે.
ઊંધું રાખ્યું નામ.
હા.
પપ્પા, ઘડિયાળમાં જોવા દો મને, કે
હમ. ઘડિયાળમાં બધું છે મારો દીકરો.
મને બતાવો કયો સન્ડે ઉપર છે.
કયો છે? જોયું?
ઉભા રહો ને, સન્ડે મંડે ઉભા રહો ને, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
ઓલું દેખાય છે, ચોખ્ખું દેખાય છે. હા. હમ.
મમ્મી જો ફોન જોયો, અવાજ આવ્યો.
જો ફોન જોયો રાખે છે, કેમ હોતીશ પણ? હમ. મસ્ત મજા આવી ગઈ ને? થાકી ગઈ છે તું? થાકી ગયો મારો દીકરો?
મને પરીક્ષાની ચિંતા થાય છે, કયો નંબર આવશે
પરીક્ષા તો જેવી લખ ને એવો નંબર આવશે. હમ. એમાં તો કઈ નવીન ન આવે મારો દીકરો.
અને ઓલું લેસન નથી આવ્યું.
હવે હવે લેસન ન આવે, હવે એક્ઝામની તૈયારી કરવાની એટલે એવું બધું આવે.
હા, આમ જો આપણે કેમ હારે આપણે છે ને પરોઠી વાળવી ને સ્કૂલે કે આમ પરોઠી વાળવી એટલે બધું કશું છૂટે.
હમ.
જો આને તે આમ આવે ને અહીંયા હોય, આ સીધી છે, આને તે આમ જ આવે.
હમ. હમ.
આમાં સૌથી વધારે થઈ ગઈ છે જો, અને આમાં પપ્પા ઓછી થઈ છે.
હા.
કેમ ગો આપણે આમાં બે ને એટલે આમાં ઓછો વજન, પછી આ ગોઠણ આન ઉપર આવે એટલે વધારે વજન લાગે ને, એટલે આ.
હમ. હમ.
હાય ફ્રેન્ડ્સ, તો મારે સોમવારે પરીક્ષા છે ને કાલે રવિવાર છે, મને ટેન્શન થાય છે મારો પહેલો નંબર આવશે કે નહીં ને. તો અત્યારે મારે સુઈ જવાનું છે ને મમ્મી પપ્પા મુઈ જવાનું, હું કરવું?
હોઈ જવાનું.
હા, હા, કાલ રજા આવશે પણ ઓને હું નહીં, મને કંઈક આપજો.
હા. હા, તો કઈ કાંઈ નહીં.
તો અત્યારે તો મારે સુઈ જવાનું છે. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next.